આ વિડીયો સિરોહી જિલ્લાના આબુ રોડ તાલુકાના ચનાર ગામના દેવરાજી ફળીનો છે. ગામના ગરસિયા સમાજના સ્મશાન ઘાટમાં જવાના માર્ગમાં નદી હોવાના કારણે લોકોને પાણીમાંથી પસાર થવું પડે છે. તાજેતરમાં પડેલા વરસાદ બાદ રોડ પર પાણી ભરાઈ જતા ગામની મહિલા વાલકી દેવી ગરાસિયાના અવસાન બાદ આ માર્ગે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. રોડ પર પાણી ભરાઈ જતા લોકો કમરઉંડા પાણીમાંથી લાશ લઈ જતા જોવા મળ્યા હતા. ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ વહીવટી અધિકારીઓ દોડી આવ્યા હતા. આબુ રોડના તહસીલદાર મંગલારામ, વિકાસ અધિકારી ભંવરલાલ લોહાર સહિત કર્મચારીઓએ સ્થળ પર લોકો પાસેથી માહિતી લીધી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ સમસ્યા દર વખતે થાય છે. ગરાસિયા સમાજનું સ્મશાન નદીની બીજી બાજુએ હોવાથી ત્યાં પહોંચવા માટે નદી પાર કરવી પડે છે. વિકાસ અધિકારીએ જણાવ્યું કે નજીકમાં નદીમાં એનીકટનું બાંધકામ હોવાથી અહીં આટલું પાણી છે. નદી પર પુલ બનાવવા માટે જિલ્લા પરિષદમાંથી ભંડોળ મંજૂર કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી પુલનું કામ શરૂ કરવામાં આવશે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.